પણ પેલું કે ને આપણે એ ગ્રંથિમાં જતા રહ્યા છીએ કે પહેરવેશ ઉપર વધુ માન આપ્યું. હમણાં જો મેં થોડાક વાળ વધારે નાખ્યા, અલગ અલગ કલરના કપડાં પહેરું તો તમને બાપુ છે એવું લાગે. મારા અંદર શું પડ્યું એ ના ખબર પડે. નિંદાની કે એવી વાત નથી કરતો, પણ નાનો એવો પ્રસંગ જે મગજમાં બે એટલા માટે કહું કે નકર એ પરમ શક્તિ પરમ તત્વ હતું. તો આમ તો રાવણ જેવો વિદ્વાન સાધુના વેશે આવ્યો અને માં ભગવતી સીતાજી વનમાં હતા. એક નકર એને બધી ખબર હતી, પણ આપણા મગજમાં ઉતરે એના માટે કે ભિક્ષાનું પાત્ર લઈને આવ્યા ને એ કેવો વ્યક્તિ નીકળ્યો. આખી રામાયણ બની ને, સમજાય છે કે ન સમજાતું? એમ આપણને પહેરવેશમાં વધુ. આ જો મારે કઈ ના થતું હોય ને એવા કપડાં પહેરી લો, થોડા વાળ ને દાઢી બદલી લો, ગમે બે ગામમાં નીકળું તો 5 જણા મળી જ જાય. મળે છે કે ન મળતા? અને એના એમના જ વાળ બાળ કપાઈ જો સૂટ પહેરાઈ દો કોઈ પગે ના લાગે. લાગે છે? એટલે ગ્રંથિ મગજમાં બેસી જાય. બસ એવું પાત્ર ને એવું વ્યક્તિત્વ આપણે ગોતવાનું છે જીવનમાં, બીજું કઈ નથી કે સાચા ખોટા નિર્ણયો લઈ લેવી. એવું એક એવો ગુરુના રૂપે, કોઈ સાધુના રૂપે, કોઈ સંન્યાસીના રૂપે કે કોઈ માણાના ભગવાન પોતે બધી આ યુગમાં આવ્યો એવું જોયું. આ ઘણા તેમ જોજો, મકાનના ભાડા ચડી ગયા, સામાન બહાર નખાઈ દેવાનો હોય તો કોક એવો વ્યક્તિ આવે અને 2-3 મહિનાનું ભાડું ચડી ગયું હોય તો કે લે જા ભાઈ, આપી આવજે. તો આપણે કહીએ છીએ કે ભગવાને તમને મોકલ્યા છે. એ ભગવાન રૂબરૂ નથી આવતું ક્યાંય, વાંસળી લઈને કે ગળામાં નાક વીંટાળીને ક્યારેય નહીં આવે. અને આવશે તોય આપણે નહીં ઓળખી શકીએ. કેમ કે દિવ્ય સ્વરૂપ જો સૂર્યનારાયણ છે, અડધો કલાક એની સામું જુઓ, એ તેજને આખી આપણી આંખો નથી જોઈ શકતી, તો ભગવાનને ઓરિજિનલ ક્યાંથી જોઈએ છે? દેખાય? પાછો ઠેલા ટીંગાળે, ગુરુવાર આય ભરવા, રવિવાર આય ભરવા, સોમવાર આય, કશું થાય નહીં, જિંદગી પૂરી થઈ જાય. સંસ્કારની ઉણપ, સંસ્કારની શિક્ષણની ઉણપ છે. આ અત્યારે તો આ વેકેશન છે એટલે શાંતિ છે, નકર પુરુષોમાં ઓછું પણ બહેનોમાં આદત કે આના માથે હાથ મૂકી દો ને આ બહુ ભણવામાં નથી, આશીર્વાદ આપી દો તો હું નપાય શું કામ? આ મારા આશીર્વાદ લાગી જતા હોય, હું કામ નપાય? કે જે તે સમયે અમારી ઉપર વિપત્તિ આપત્તિ આવી, દુઃખમાં થાકી ગયા, તારે આ ઠાકર પડ્યો છે, સમજી લો. એમ જેથી તમે દુઃખમાં થાકી જશો, નાભીનો નાશ થશે, તેથી તમારા વળવાનું ધર્મ કે યોગ્ય જગ્યા તમને મળી જશે.
એમ કઈ બેઠો નથી થતું. એ તો ક્યાંક શોરૂમ હોય, ક્યાંક એવું ફરવા લાયક સ્થળ હોય, ત્યાં ઓળખાણ લગાવી દો, કોક આપણને વહેલા લઈ જાય. આ હું મારા બાપાનું નથી ચલાવતો, બીજા કોનું ચલાવું? આ ભાષા થોડી રફ પડશે, વાંચેલું બોલતો નથી. આ નક્કી કરેલું છે કે જેની માયક પકડ્યું છે તેનીને જો બોલવામાં ડખાતા વાગે અને કોઈક એમ કે માફી માંગો તો આ મૂકી દેવાનું, બાકી એ ધંધો નથી કરવાનો. સમજાય? ખોટું કરવા નીકળ્યા જ નથી. ઘણા એવા માણસો અહીં બેઠા છે, પૂછજો કે આજ જે કઈ તમે આ જુઓ છો તો એ દાદા 9 વરામાં ભવિષ્યવાણી કરી હતી, જેથી આ દીવો ફરવા તેલ નતું. સમજાય ને? આ છેલ્લી જીવનમાં ઉતારવાની વસ્તુ. અને હું સાધારણ જ હતો ને આજે સાધારણ જ છું, કે તેની નોકરી કરતો હતો ને આજે નોકરી જ કરું છું. આ જગ્યાનો આ ભૂમકાનો કોઈ દાડો આઠાનો મારા ઘરે નથી લઈ ગયો. બધા સ્વયંસેવકે કદાચ અહીં સેવા કરવા વાળા દાન પેટી મૂકી છે, પણ એ દાન પેટી જ્યારે ખુલે તો આવવા વાળાના ભોજનની રહેવાની વ્યવસ્થા, બાકી જે કઈ બચે તો આ સગવડ ઊભી કરીએ છીએ. 9 વરામાં છાંયડો નતો, કોઈ ઝાડ નતું. ત્યારે દાદાએ કીધું હતું કે એક સમય ગણી દાડા ગણજો, એક સમય એવો બનશે કે અહીં રોજ હરિહર થતું હોય છે. પણ કોઈનો 5 રૂપિયો માંગતા નહીં. બાધાનો, દોરાનો, ધાગાનો કોઈ કદાચ પૂછવા આવ્યું તો એ કોઈનો પ્રત્યક્ષ આઠાનો હાથમાં પકડતા નહીં. અને મેં દાદાને એવું કીધું હતું કે કદાચ દુનિયામાં કોઈ કરતું હોય મને એનો વિરોધ નથી, પણ ફલાણા નિમિત્તે ફલાણા નિમિત્તે આ આપો આ લખાવો એ મારા બ્લડ ગ્રુપમાં નથી. કેમ કે જે તે સમયે સમજો કે આ અમારો બાપ હતો, આ 900 વરામર ચારણ ગઢવી માલધારાની દીકરીની જો આબરૂ ખાતર હવા મહિનાના બાળક ઘોડિયામાં હિંચકા મૂકી પ્રાણ આપી દીધા છે, તો અમારે મરવાનું નથી, જીવીને સેવા કરવાની. અમે એના દીકરા છીએ. આ ઘણા વંશના દીકરા હોય એમ કે આમ છે તેમ છે, પૈસા કમાવા તો ડાબા હાથનો ખેલ હતો. આ જેટલી રૂમો રહે ને ત્યાં તમે આજ રવિવારે કે સોમવારે જ્યારે પણ તલવાર, સાફા, પાઘડી, નાળિયેર, મોટી પ્રસાદી આ લઈને દાદા આગળ ચડાવો, એ અમે બીજે દિવસે દુકાનમાં મૂકી દેવી, અડધી કિંમતમાં વેચી, તોય ધંધો થાય કે ના થાય? થાય કે ના થાય? પણ સોમાન વાલું છે. સમજાય ને કે સોમાન ખાતર ઠાકર પરીક્ષા લેવા આવે ને કદાચ ગરીબી ફેર ઉતરી જાય ભાઈ, હજુ સાસનો રોટલો મળી ખાઈ લઈશું, બાકી ધૂણો એનો ધંધો આજે નહીં કાલે.
પછી ના મળે ઘણા હાથે વાર્તા એવું બનાવે. તમારો એક માણસ આ ઉભો હતો ને મેં 5000 આપ્યા, તારી પાસે 5000 હતા તો આ હું કામ આવ્યો? ઘરે જવાનું ભાડું નતું એટલે જ આ ધંધા ચાલુ કર્યા છે. સમજાય ને? હા, હજુ લગીનમાં આ કોઈ બનાવ એવો નથી બન્યો કે રાત રોકાવ એટલે ખબર પડે અસંખ્ય માણસ એ હોતું હોય, નથી કોઈનો ફોન કે પાકીટે હજુ ચોરાણો હોય. ક્યારે નહીં. ઘરેથી લઈને ના નીકળ્યા હોય એનું કોઈ હા, એ ગામમાં આવા ગાંઠિયા હોય જ, પણ કીધું એમ કે જો દાદા આટલા વર્ષે લોકહિત માટે વળ્યા છે. હવે એક વિચાર તો કરો કે આ જગ્યામાં કોઈ પગારદાર નથી. ક્યાં XYZ તમે પાર્કિંગમાં વાહન મૂકો ત્યારથી લઈને ગમે ત્યાં જાઓ, બધા સ્વયંસેવકો છે. અને અત્યારે તો જાજો બીજો નહીં, જ્યાં હશે આ હારું લગાડવા નથી કહેતો કે જ્યારે જ્યારે આ અવસર પ્રસંગ આવ્યો અને જે કોઈ આ સાનિધ્યના સ્વયંસેવકોને પોઝિશન આપી ને કે કદાચ અહીંથી 1 કિલોમીટર દૂરે બેહાડ્યા ને કે ભાઈ પાર્કિંગમાં ધ્યાન આપજો, અહીંયા પાણી પહોંચ્યું ના પહોંચ્યું, પણ એ એની પોઝિશન 24 કલાક મૂકીને દર્શન કરવા જતી રહ્યા છે. એટલે પહેલા જો એને હૃદયના ભાવથી હું આવકારું છું અને હું એમ કહું છું જે કઈ આયા એની વેળામાં ફેર પડ્યો જ છે. કારણ કે જોરાએ દાણા નખાય, લોકોને હારું લગાડે, મારી આગળ પાછળ ભરે ભટકાય સુખી નથી થઈ જતું, ક્યારેય નહીં બને. કદાચ હું ભાવુક બની જાય પણ મારો ઠાકર મૂરખ નથી. અને જે કઈ આ આવવાની ભાડાની સગવડ નથી, આજે પોતાનું વાહન લઈને આવો છે, એટલી તો દાદાએ દયા કરી. અને હજુ એમ કહું કે કોઈ નહીં, સ્વયંસેવકમાં નામ નોંધાવો એવું જરૂરી નથી, પણ જે કોઈની કદાચ નોકરી ધંધે હોય અવાણો ના અવાણો, પણ કદાચ આ જગ્યામાં એક કાંટોય ગયો હોય છે સાચા મનથી, કદાચ કોકને આંગળી જાલીને અહીં જમણવાર લગી પહોંચાડ્યા હશે, તો મારો ઠાકર કહે છે કે વળતર વેળા વળતર આપવા આજ નહીં તો કાલે મારે આવવું પડશે. આ દેખાવની જરૂર ન. 14,000 સ્વયંસેવકો 9 મહિને નંબર આવે, વિચાર તો કરો સેવા કરવા. એટલે બધાથી બધું નથી થતું. આ એ નાની એવી ગામમાં સત્યનારાયણની કથા બિહાડી હોય તો અડધા ગામને કેવી આવે, આજ મેં સેવાનું કામ કર્યું. તો આખી જિંદગી તારા બાપે ગામના ગાળિયા કર્યા એનું. હા, મામેરાના પૈસા ગળી ગયા હોય ઘણા ભાઈઓને જમીનો ઓછી આપી હોય અને પછી એમ કે મારે 15 ડબ્બા તેલ મોકલવું, તું રેટ છે ઘરે બેઠો બેઠો, આ કઈ જરૂર નથી, આ એવાનું જોતું નથી આ. અને હું તો કહું કર્મ હારા કરજો.
દાન પુણ્ય કરવું કરતા હોય મને કઈ વિરોધ નથી, તે તમારો વિશ્વાસ ને વસ્તુની વાત છે. અમે કોઈનું લેવા બેઠા નથી.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. મારો ખોટો ઉદ્દેશ છે નહીં કે ખોટી અંધશ્રદ્ધામાં જવાનું જરૂર નથી. તો મિત્રો, તમે ખાસ નોંધ લેજો કે મારી અને દાદાની કોઈની એવી ઈચ્છા છે નહીં કે અંધશ્રદ્ધામાં કોઈ જાય. મિત્રો, સારું મિત્રો, મળીશું જ પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો.